મમ્મી માનતા નથી, મારે જોવા જવાનું, તૈયાર થવું નથી ગમતું. હદ છે મમ્મી હાવ. છોકરીને જોઈ લે, છોકરીને જોઈ લે, હું એવું તો હોય. નિશુન કઈ અત્યારે હગાઈ કરવી કે નહીં? નકર હું હવે લપચપ લપચપ કરીને થાકી ગયો.
હાલ તો ફોન કરું સુનિલને, ઉપાડતાય નથી, શું કરતા હોય. હેલો, શું કરો છો?
આ રહ્યો જો. તું શું કરતી હતી?
આ રે ટીવી જોતી હતી ને હું કહું કે હાલ સુનિલને ફોન કરું.
હા, અમે છે ને અત્યારે જઈએ હે બહાર.
ક્યાં બહાર જાઓ છો? ફરવા જાઓ છો તમે બધાય?
એના ફરવા નથી જતા અમે, કામ છે ને તી જઈએ.
કયો મને, શું કામ છે?
ના, એ ન કહેવાય, એ કહીશ ને તો તું ખીજાઈ જાય એટલે.
કયો ને પ્લીઝ, એમ હું કરો, શું કામ છે એકવાર કયો ને.
અમે જઈએ છોકરી જોવા, કહેતો હતો ને હું તને કે મમ્મી અહીં જાય એટલે મને લઈ જ ચાહે.
હા રે માં, છોકરી જોવા? ઓર માં, સુનિલ, તમે હા પાડી દીધી છોકરી જોવા જવા માટે?
તો હું કરું, મામી બધા વાહે લઈ ગયા, મારે જાવું તો પડે ને વાતું કરતી.
હો છો તમે હાવ.
હું હદ છે?
ઓર છોકરીવાળાએ હા પાડી તમને જોવા જવાની, તો કઈ ગયા હતા તમારા મમ્મીને ન્યા, છોકરીવાળા ન્યા?
એ તો ગયા તા, સવારે ગયા તો સવારે એ લોકોએ કીધું કે આ બપોર પછી આવજો. પછી મમ્મીને કહે કે એટલે તમે આજ રોકાઈ ગયા, તો હવે એ કે કાલ આપણે જાહું બપોર પછી એ કે ઘરે.
ઓર માં, સુનિલ, હાવ આવું કરો તમે યાર.
હું આવું કરું? મારું હાલે યાર, તું તો હાવ કેવી વાતું કરે. તને મેં કીધું ને કે 2 મહિના લોકો નહીં કાઢવા દે, પણ તું કંઈ માનતી જ નથી.
હું માનતી નથી? ભણવાનું બગાડીને વયું જવાય કે આપણે બેયને?
કાં વયું જ જવાય ને, આવા બધાય કરે છે, પછી કેતી નહીં કંઈ થાય તો.
શું થાય તો? તમે કઈ સગાઈ કરી લે હોય એની યારે, છોકરી યારે?
સગાઈ કરવા નથી કહેતો, એમ કહું કે આ ધરાર કરાવે બધાય મારી પાસે આવું જોવાનું ના ને તે.
હા તો પછી?
નહીં તો મેં છોકરી સાંભળી એમ કંઈ ના પાડી દીધું તું, હવે હું શું કરી?
કંઈક બાનું કરી દેજો. હું હું કરી 2 મહિના ન નીકળે આમથી આમ આમથી આમ.
સારું હાલો, મારે તૈયાર થવાનું હે, જાવું હે.
હા, તમે તૈયાર જ થાહો કા જોવા જવા માટે?
અરે ખાલી કપડાં વ્યવસ્થિત પહેરી જવું પડે ને, કેવી હે તું તો હાવ નિશુ.
સારું સોનેલાલ.
જો મમ્મી અહીં વાલ મૂકું હો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. છોકરી જોવા જાય લે, કેવા હે હાવ, જેમ કરે એમ કરવા દેવો. હવે તો સુનિલને ફોન જ નથી કરવો ભલે. છોકરી જોવા જઈ, તૈયાર થાવ લે, કંઈ ખરાબ ન લાગે એમ બોલે તો મારી હામું.
જો ને બધાય કેવી હાલત છે અહીંયા, માં ને વા ઓલી. હું તો કંટાળી ગયો, હાવ કંટાળી ગયો. કોઈ દી પ્રેમ ન કરવો, આવા હલવાવ ને એવા હલવાવ, એવા હલવાવ.
એ સુનિલ.
જોઈ લ્યો, આવે ને કોયલની જેમ રાગ રાગ રાગ. એ આવું.
થઈ ગયો તૈયારમાં?
ક્યાં તૈયાર તો નથી એમ તો હું.
ગામડાવાળાને એમ થાય ને કે હા, સિટીવાળો છોકરો જો મસ્ત વાળી હારા લાગે છે એમ તો.
એ ભાઈ, હાલ ને ભાઈ, એ ભાઈ.
શું છે મમ્મી, બોલો.
હાલ હવે, તૈયાર થઈ ગયો હોય તો હાલ, જાવું છે.
હાલો ને, હું ક્યાં ના પાડું?
ના પાડું, ના પાડું, હાલ હવે.
મમ્મી, આ તો મામી કીધું એટલે હું આવું, ન કરું આવું નહીં હો, તમને પહેલાં કહી દઉં.
આ હું જાકી ત્યાં નીવા જીવા પહેર્યા, હરખા લુગડા પહેરાય ને અસલ શર્ટ લઈ આવ્યો તું ઈ પહેર લે ને.
ના, મને આજ ગમે હે. જાવું કે નહીં? ન કર વાંધો નહીં, તો હું અહીં રહું, તમે જઈ આવો, જાઓ પાછા.
એમ નથી કહેતી, એમ કહું કે આ એના કરતાં બીજા કપડાં પહેરાવ તો અસલ છે, બીજા અંકો લઈ આવ્યો ઈ.
ઓહો, તમે એટલે જ ઓલા શર્ટ ને પેન્ટ ને નાખ્યા હતા કાં કે છોકરી જોવા જવાનું થાય તો આ પહેરવા થાય. બહુ પાકા છે હો મમ્મી તમે.
હા, બહુ પાકા છે, બહુ પાકા છે, કઈ પાકા નથી. હારું હવે હાલ, મામી હેઠે રાહ જોવે.
હા, દીવા ઓલા બાજુવાળા માસીને ઘરે બેસવા પહેલાં ત્યાં જવાનું, પછી વાં જાઉં. કેટલીક જગ્યાએ બેહ્યો, મને કંટાળો આવે તમારી વાતો સાંભળી સાંભળીને પછી.
એ ના બાપા, ન્યા તો બાયણે ઊભી કહેું કે હાલો હવે જાઉં. ન્યા કઈ એવી હાજી કઈ વાતું નથી કરવાની, તું તો હાવ કેવી વાતું કરે.
કહું ખાલી, મને ન અહીં કંટાળો આવે ખબર ને, માગું લઈને ગયા હતા, ઓની વાતો કરીને ઓની વાતો કરીને પછી જે મેન વાત હોય ને એ કરીને ભાગતું થઈ જવાનું હોય. ત્યાં કલાક બે કલાક ન ત્યાં બેહવાનું હોય.
એ હા બાપા, હા હા.
હા હા.
હું સુનિલ થઈ ગયો તૈયાર?
હા મામી, તૈયાર થઈ ગયો, બોલો.
આવા હું લુગડા પહેર્યા કંઈક આ ઉઘાડા જોતા બુસ્કોટ જેવું હરખા પહેરે ને કંઈક કપડા હારો લાગ મારો દીકરો જરીક. હું એને ઈ જ કહું પણ માને માનતો જ નથી. હું માને નહીં? હારા લુગડા પહેર લેવે મારા દીકરા, આવો કઈ આવા લુગડા થોડા પહેરાય? હરખા પહેરે ને માણસ જેવા. પછી આવા લુગડા પહેરાવે તો એ ના પાડી દીકરો, આ તો બહુ ફેશન વાળો છે, ભલે ને તું સિટીનો હોય હો મારા દીકરો, હરખા લુગડા પહેર લે જા મારા દીકરો, કઈ ખારો શર્ટ પહેર લઈ હોય તો લઈ આવ્યો. હમણાં ઈ જ કહું કે ઈ પહેરને, આવા શું કરવા પહેરે છોકરી? પછી માને ને બાપને ને એમ થાય કે હા તા જો બધાય ફેશનેબલ જીવા, આપણે ન પોહાય, પછી ગાંઠીનું ના પાડ દે હે.
ભલે ને પાડી દે મમ્મી, આપણે ક્યાં એવી જરૂરિયાત છે અત્યારે? મારે તો આ તો રોગો તમે કયો એટલે હું જોવા જાઉં, બાકી મારે અટાણ કરવી જ ના થગાઈ.
તું છોકરી જોજે પછી કહે કે ના ના મામી બરાબર છે.
અરે મામી, રૂપ કાળા રૂપાળા ન હોય, પણ મારે ઈ કરવું જ નથી હમણાં.
હું નથી કરું, નથી કરું, ત્યાં વાતું કરે તું તા કરવું તો જોઈએ ને ત્યાં. હું ત્યાં તું તા હગાઈ વેલી કરી લેવાય, પછી જોજે વાંઢું ફરવું પડે, 30 30 40 40 વર્ષના થઈ જાય તો છોકરાનું નથી થતું. હે હા, શું કહું ને બેન, નકર થાય એની પાછું. હા, એને ક્યાં ખબર છે કઈ વાતું કરતો.
સારું, ઘરે કોણ છે? નાની માં છે ને મામા આવવાના છે?
હા, એને કામ હોય, એનો આવી હગલી વાળીએ છે ને કાજુ અહીંયા ઘેર છે ને બા છે, તો આપણે જઈ આવીએ વેલેરા, પછી એ લોકો રાંધવું હોય. હાલો, 5 તો થઈ ગયા. આવો, 5 વાગી ગયા, હાલો હાલો વેલેરા જઈ આવીએ. મમ્મી પૂછ કામથી કેવી છે, કામ કરે કામ કરે, હું કામ કરે, અટાણે વાડીમાં કામ કરવા જાય સુનિલ.
હું અહીં બેસી જાઉં, તમે બે વાતો કરી લ્યો કામ કરવાની. કામ કરે કામ કરે કામ કરે, એક જ વાત કરો કયું ના બે.
એમ નથી કીધી હું, એમ કહું કે કામ કરે કામ થોડી છે, તમારા ઘરમાં વાંધો નહીં આવે. કામ બેન, હું તો હાસી વાત કરું ને. એને ક્યાં ખબર છે કે માં હવે થાકીને તે થઈ ગઈ, હવે વહુ આવે તો વાંધો ના આવે, માને જરીક ભગવાનનું થાય. હે હવે તો હાસુ ગયો ભાભી, મારો ટાઈમ છે ને ભગવાનનું કરવાનું ને બધું. હા, એ ટાઈમ છે ને, ભાઈનો મગજ કેવો છે, આ બધા હારા માણસ છે, કોઈ બહુ આવજા આવજા નહીં કરે, તમારી એ નિરા નકર હાસો વાઘરા થઈ પડે. માં વેલા વેલાને તી આ લોકો છે ને કોઈ બહુ આવે જાય નહીં, કેમ કે વાડીનું કામ હોય નીકળી જ ન હગે. હે, સાચી વાત છે. મને એ જ થયું કે કોઈ બહુ આવે જાહે નહીં, તે નિરાત રે ને છોકરી હારી છે, કામ ટોળી છે, તે આપણે ઈએ નિરાત. કઈ આ સમજે નહીં છોકરો કે હારું કહેવાય, આ લોકોએ હા પાડી, નકર બે ત્રણના ગામડા હોય બેને નહીં ખવાતા, કોઈને હા નથી પાડતા. આ તો એને જો આનો વિશ્વાસ છે ઓલા પુષ્પાબેનનો, પુષ્પાબેનને એને બેને બહુ જ ભરે, બેનું જીવું ભરે એટલે હા પાડી, નકર કંઈ હા ન પાડે. સુનિલ, તને વાતું આવડે ન્યા હગાઈ કરવી બહુ અઘરી છે અટાણે, ટાટિયા તોડાઈ જાય, સંપલ તૂટી જાય તો હગાઈ નથી થતી, ઈ તને ખબર છે?
અરે મામી, વાંધો નહીં, હાલો તમારી વાત થઈ ગઈ બેયની, તો હવે આપણે નીકળીએ.
હા હાલો નીકળીએ હો. હાલો બેન, હાલો મંડો. હાલ ભાઈ હાલ, અમારે એકલીને જઈને શું કામ છે? ઝટ કરજો ભાઈ.
ને ગમે એમ કરીને ગરામ ગારીઓ નાખો જોતા હરખાતી હરખાતી જાય બે.
હાલ સુનિલ હાલ.
ક્યાં ખબર છે કે મારે નથી કરવું. હેલો ફ્રેન્ડ, જાઉં હું જોવા, હું થાય જોજો હવે તમે. લા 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 ટટ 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 લા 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 લા.
સુનિલ છોકરી જોવા જાય લે, મને કીધું નહીં. છોકરી ગમે તે કર લે તો હું શું કરીશ, શું કરું કઈ ખબર નથી પડતી. નિશુ? હા મમ્મી. શું કરી માં, શું થયું? કઈ નહીં મમ્મી, પેટમાં દુખે ને એટલે રડવું આવે. કેમમાં પેટમાં દુખે, શું થઈ ગયું વળી? ખબર નહીં મમ્મી, બહુ જ પેટમાં દુખે, ગમતું નથી. ઓર મામા દીકરી થાકી ગઈ નહીં, હવે હમણાં તો ભણી ભણીને પરીક્ષા આવે, હા વૈસા રાખે બેઠી રહી ને એટલે પેટ દુખવા માંડે. માં ગોયરું હવે ભણવાનું, કંઈ ન ભણવું હોય તો પરીક્ષા દઈ દે, આવડે હું ભલે, કંઈ વાંધો નહીં. થાકી ગઈ મમ્મી, માથું દુખે એવું થાય, કંઈ ગમતું નથી. કંઈ વાંધો ના દીકરી, છે ને ઘડીક વાર હુઈ જા, માત્ર પેટમાં દુખે ને માથું દુખે ને તો ન કરી હું દવાખાને જઈ આવીએ. જાઉં છે દવાખાને તો દવા લઈ આવીએ. હું ઉપાધિ ન કરતી હોજો, મને ઠીક છે જરીક. હે આ તો બે દી કામ કર્યું મારી દીકરી એટલે પેટમાં દુખી ગયું, મજા ન રહી. હે બિસાડી ટાટા પાણીમાં કામ કર્યું ને રડે હું મારી દીકરી, એવડી દીકરી કઈ રડે નહીં. કંઈ ન ભણવું હોય તો ઉઠી જા, વાંધો નહીં, આપણે કંઈ એવી ઉપાધિ નથી કરવાની હો. ભગવાન જેવું જડવું હોય હું જડી જાય હારો, એ કંઈ ઉપાધિ કરવાની નથી તારે. ના મમ્મી, કંઈ વાંધો નથી, પણ આજ ગમતું નથી એવું થાય હે, ખબર નહીં કા શું થયું મારી દીકરીને? ખબર નહીં મમ્મી હું થતું હોય, માથું બહુ જ ઓચિંતાનું દુખવા માંડ્યું ને પેટમાં દુખવા માંડ્યું. અરે માં, મારી દીકરી હાવ હમણાં લેવાઈ ગઈ ભણવાનું હે તા હાવા મામા રૂમમાં વૈસા જ રાખે, વૈસા જ રાખે. હું તને કેટલી વાર કહું કે જરીક વાર આડી અવળી થા, હારું હજી જાનો કે આટો મારવા જાનો કરતા તું હાવ થાકી જા મારી દીકરી. મમ્મી એટલું તમે તો પહોંચી ગયા ક્યાં ને ક્યાં, વાત હું હતી ને હું કરો હો? તને લાગે વાતું આવડે ને હારે જેમ કે હેલું ને બધું કામ કરવું પડે લાગે તને, નકરમાં હાહુ નહીં ગમે નહીં કામ કરીએ તો બધાને વાલા લાગે, હારા લાગે. એ તો તું માવતરે છે ને એટલે માં કંઈ ન કે માં, નકર હાહુ આમ કંઈ મજા ન હોય તો કંઈ હુવા ન દે માં, પટ્ટી બાંધીને એમ કે લે હતા બાના કરે હાહુ તને લાગે. અમુક હાહુ હાર્યું હોય માથી વિશેષ રાખતી હોય, આપણે એમ નથી કહેતા, પણ અમુક હાહુ તને લાગે દીકરી એમ કંઈ હોય ન જવાય ને આપણે એકલા રહેતા હોય, નોકરી કરતા હોય તો ત્યાં પછી આપણે જ કરવું પડે, મજા હોય ન હોય. મમ્મી, તું તો મને અત્યારથી બીવડાવો, આમ થાય ને હાહરે આમ થાય ને, પછી મને બીક લાગે વાતું કરતા. બીવડા નથી કરતી માં, હું તો હાસી વાત કરું કે બધું શીખવું પડે. જો હજી તને રોટલી માં નથી આવડતી, ખાલી ખીચડી આવડે એ શીખાડી એટલે રોટલી કરાય, રોટલો શીખાય. હાહરે પછી હે ને હારા લાગે. આપણે હાહરે જાય એટલે તરત રાંધવાનું ચાલુ કરવું પડે ત્યાં જઈને. મારી દીકરી બધું જો હું તો તને હાસું કહું, માં શીખાડીએ હે, જો તું શીખી જા માં, પછી કામવાલા લાગે ધામાવાલા ન લાગે, ન કે માણસ કહેવત છે ને, હે, કામવાલા લાગે ધામા ન લાગે. મારી દીકરી તું શીખી જાય ને તો વાંધો ના આવે, બધું કામ શીખી જાય. મમ્મી, હજી ક્યાં મારે હમણાં લગ્ન કરવા ત્યાં શીખી જા શીખી જા, હજી તો વાર છે. વાર નતો, હારું હારું જડે એટલે આપણે કરી જ લેવાનું છે. હવે પછી બહુ મોટી ઉંમરે માં પછી છોકરા હારા ન જડે, ગઈઢા છોકરા જડે, હારે નોકરિયાત ન જડે, હારું ઘર ન જડે માં, એના કરતાં છે ને હારું જડે ને માં તો ઓલા વાત કરે ને આપણે પાસેવાળા માસી, તો આપણી છોકરાનું હું એટલે તાર પાસે આવી રાખું જોવાનું, તો આપણે પછી છે ને હારું હોય તો કરી લઈએ, એટલે કહું. મમ્મી, તમને એવી સગાઈની શું ઉતાવળ છે, મને એ નથી સમજાતું. જઈ હોય તો સગાઈ કરી લ્યો, સગાઈ કરી લ્યો. માસી એની છોકરીને કરી લીધી એટલે મારે કરી લેવાની સગાઈ. હું હાવ કેવી વાતો કરો, બોલવું જ નથી, હાવ કંટાળી ગયો તો તમારા બધાયથી. લાગે મારી દીકરી હારું હારું હોય તો હારું ચડી જાય તો વાતો ના આવે, પછી બહુ હેરાન થઈ પડીએ, બહુ મોટી મોટી ઉંમરે કરીએ ને તો. ક્યાં મોટી ઉંમર, મોટી ઉંમર, ત્યાં કઈ મોવડી થઈ ગઈ હતી, મોટી ઉંમર મોટી ઉંમર કરો તી. તારી મરજી, તું કોઈ દી સમજી નથી ને સમજવાની નથી. તાર બાપાની વાત કરું તો એ મને તોડી લેશે, તું તોડી લેશે. તારે જેમ કરવું હોય ને એમ કરજે, હું તો આ જાઉં, મારે મારું કામ છે એમ. તું કામે ન શીખતી, તારે જેમ કરવું હોય ને એમ કર, હું તો જાઉં. પણ રાડું હું નાખો મમ્મી, શાંતિથી બોલો તોય બોલાય. પણ તું પડખું ફરી ગઈ, તને ન ગમતું હોય તો પડખું ફરીને બેઠી ને તું. બોલો બસ, હવે પડખું ફરીને જ બેઠી, હવે બોલો. પણ તમે જે હોય તો એક જ લપ કરો, કામની લપ કરો કા કે સગાઈની લપ કરો, એ બે લપમાંથી જ તમે નવરા નથી થતા. મારે બીજું શું કેવું તમને? તારે જેમ કરવું એમ હું જાઉં. તે તો કવરાઈ દીધા મને હાવ. ત્યાં તાર બાપે કઈ જવાબ દેતા નથી ને હું બસ કામ વાળીને જેમ કામ કરું ને રહું અહીં ઘરમાં જાઉં હવે. એ ભાગી ગયા, એ ઓલા ફોન મૂકી દીધો ને એ ભાગી ગયા. કોઈ મારું કંઈ સાંભળતા જ નથી. જેને જેમ કરવું હોય ને એમ કરે. આને જ્યાં સગાઈ કરવી ને ત્યાં કરી લે ને, મારે કંઈ કરવું જ નથી. થાકી ગઈ હું તો, મારું તો કોઈ સાંભળે નહીં, કોઈ સાંભળે નહીં. હું શું ને લેવા વયા ગયા, ફોને મૂકી દીધો.
એને જેને જેમ કરવું એમ કરે.